પોરબંદર નજીકના રાણાવાવ ગામે આવેલા સ્મશાનની એવી રીતે જાળવણી કરવામાં આવી છે કે જાણે તે બગીચો હોય તેવી અહીં આવતા લોકોને અનુભૂતિ થાય છે. રાણાવાવમાં નગરપાલિકા દ્વારા સંચાલિત આ સ્મશાનમાં અનેક સેવાકર્મીઓ, પક્ષી પ્રેમીઓ અને પર્યાવરણ પ્રેમીઓ કોઈપણ પ્રકારની આશા અપેક્ષા રાખ્યા વગર સેવા આપે છે. તે ઉપરાંત ત્યાં તંત્ર દ્વારા બે કર્મચારીઓ પણ રાખવામાં આવ્યા છે, જેઓ સમગ્ર સ્મશાન ભૂમિની સુંદર જાળવણી કરી રહ્યા છે. અહીંયા વૃક્ષોનો વ્યવસ્થિત ઉછેર કરવામાં આવ્યો છે, તેથી ચારે બાજુ હરિયાળી જોવા મળી રહી છે. લીલાછમ વાતાવરણમાં અનેકવિધ પ્રકારના પક્ષીઓનો કલબલાટ પણ સાંભળવા મળે છે તથા મોર કળા કરતા હોય તેવા દ્રશ્યો પણ નજરે ચડે છે. મહત્વની બાબત એ છે કે અહીંયા આવતા પક્ષીઓ માટે પૂરતા પ્રમાણમાં ચણની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે, તેથી તેઓને ભરપેટ ભોજન પણ મળી રહે છે. પોરબંદર જેવા જિલ્લા કક્ષાના નગરની સ્મશાન ભૂમિ કરતાં અનેક ગણું રળિયામણું અને સુંદર સુવિધાઓ સાથેનું રાણાવાવનું આ નમૂનેદાર સ્મશાન જોતા પોરબંદર નગરપાલિકાના તંત્રએ પણ તેમાંથી પ્રેરણા લેવી જોઈએ તેવું જણાઈ રહ્યું છે.
આ કોઈ બગીચો નહીં પરંતુ રાણાવાવની સ્મશાન ભૂમિ છે. તંત્ર અને લોકો ધારે તો સ્મશાન ભૂમિને પણ ફરવાલાયક બનાવી શકાય તેનું ઉત્તમ નમૂનારૂપ ઉદાહરણ આ સ્થળ છે, જ્યાં ખૂબ જ વ્યવસ્થિત રીતે વૃક્ષો વાવવામાં આવ્યા છે, તેનું જતન અને જાળવણી કરવામાં આવ્યા છે. એટલે અહીંયા જ્યારે સ્મશાન ભૂમિમાં કોઈ બહારના લોકો આવે ત્યારે જાણે બગીચામાં આવ્યો હોય તેવી અનુભૂતિ થાય છે. ત્યારે રાણાવાવ નગરપાલિકા અને ત્યાંના લોકો પાસેથી પોરબંદર નગરપાલિકાએ શીખવું જ રહ્યું. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.